Halvad પંથકમાં વરસેલા અવિરત વરસાદને પગલે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે અને ખેડૂતો હવે સરકાર પાસે મદદની આશા લગાવીને બેઠા છે, કારણ કે વરસાદી માહોલમાં ખેડૂતોના કપાસ, મગફળી, એરંડા, ઘાસચારો હોય કે બાગાયતી પાકોમાં પાણીના ગરકાવ થયા હતા અને પાક નિષ્ફળ ગયો હોવાની ખેડૂતો ફરિયાદ સરકાર સમક્ષ રજૂ કરી રહ્યા છે. Halvad તાલુકાના રાયસંગપુર રોડ પર કૃષ્ણનગરના ખેડૂતો હૈયાવરાળ કાઢીને જણાવ્યું હતું કે અમારા આ વિસ્તારમાં તમામ પાકો 1.5થી 2 ફૂટ સુધી પાણીમાં ગરકાવ થયા હતા અને જેટલો પણ ખેડ, ખાતર, દવા, નિંદામણ અને ખર્ચ સહિત બધો ખર્ચ થયા બાદ હવે ફક્ત પાક લેવાનો જ બાકી હતો ત્યારે વરસાદ પડતા નુકસાન થયું છે. ગત વર્ષે 30 વીઘામાંથી 500 મણ કપાસ થયો હતો, પરંતુ આ વર્ષે હવે ખાવાના સાસા પડે તેમ છે, કારણ કે સરકારી લોન મેળવીને વાવેતર કર્યું હતું અને તે હવે બધું ધૂળધાણી થઈ ગયું છે. ત્યારે હવે ખેડૂતો પાસે એક જ સરકારની મદદની આશા છે કે વહેલી તકે સહાય ચૂકવાય તેવી માંગણી તેઓ કરી રહ્યા છે.
રાયસિંગપર રોડ ઉપર વાડી છે. 34 વીઘાનો મારો કપા હાવ બળી ગયો છે. જે સરકારને સહાય કરે એ અમને લાભ છે. હવે અમારે એમાં કંઈ આવે એવું નથી હાથમાં, બરાબર. હવે અમને થોડી ઘણી સહાય કરે તો સારું છે એમ.
તમારે કેટલો વીઘે ખર્ચો થયો હતો? કેટલો સુધીનો અત્યાર સુધીમાં ખર્ચ થયો છે?
અત્યાર સુધીમાં તો હવે આમાં ગણતરી કરી તો બધું ખર્ચ કરી જ નાખ્યું છે. અત્યાર લગીન ખર્ચ કર્યું ને હવે લેવાનું હતું તો અમારું ઠેકાણે થઈ ગયું બધું.
કંડિયામાં વાડી 30 વીઘાની, બરાબર. એમાં મારો કપાનો બધો બગડી ગયો છે અને નુકસાન થઈ ગયું બધું, પાણીમાં હાવ તણી ગયો, હાવ બધો બુડી ગયો છે, કંઈ થાય એવું નથી હવે. નુકસાની જાજી છે મારી, બરાબર. વીઘે અમે ઘણો ખર્ચો કર્યો છે એમાં, એટલે બાકી નથી રાખ્યો, સમજ્યા. એટલે આમાં 25-30 મણ મારે કપા થાય બરોબર, એ ઠામકો થાય એવો હવે રહ્યો નથી હવે, બરાબર. એટલે આવી નુકસાની છે કે સરકાર અમને જે આપે માન્ય જે હોય.
કેટલા વીઘાનો કપાસ, કેટલો નુકસાન?
નુકસાન એ બધે બધી આખી વાડીનો જ છે, લો ને 30 વીઘાનો.
કેટલો થાય 30 વીઘાનો? દર વર્ષે કેટલો થતો?
30 વીઘાનો કપા થતો હતો મારે 500-600 મણ કપા થતો હતો.
મારી વાડી રાયસિંગપરના રોડ ઉપર આવેલી છે. 50 વીઘાનો કપાસ છે મારે. એમાં 10 વીઘાનો કપાસ તો હાવ સુકાઈ ગયો પાણી ભરીને. એમાં અમે 2થી 2.5 લાખ રૂપિયાનો અત્યારે ખર્ચો કરી નાખ્યો છે. બધો સરકારી લોન ઉપર પણ ખર્ચો કર્યો અને મારે હવે કંઈ હાથમાં આવે એવું નથી 10 વીઘામાં તો. અને બીજો બધો એક કપાસ છે, એમાં ઘણી નુકસાની જાજી છે. એટલે સરકારને વિનંતી કે ખેડૂતને કંઈક જરા સહાય કરવા નમ્ર વિનંતી.
મારી વાડી છે બાગાયતી, એમાં જામફળ છે, અંજીર છે, દાડમ છે, લીંબુ છે, પોપૈયા છે. એટલે પોપૈયા અને જામફળ અને લીંબુ તો હાવ ખેડવી જ નાખ્યા છે. જામફળમાં એક એક રોપામાં બબે મણ જેવા જામફળ થાય એવું હતું, એ જામફળ હાવ સુકાઈ ગયા અને ખેરવી નાખ્યા. ઓછામાં ઓછું મારે 7થી 8 લાખ રૂપિયાની નુકસાની છે. 5.5 વીઘાનો બાગાયતી બગીચો, એમાં ઓછામાં ઓછી 5.5થી 6 લાખની નુકસાની છે.
તમારી અપેક્ષા?
હવે જે સરકાર સહાય કરે તે, બાકી તો અમારે હવે જે અમારા કિસ્મતમાં હતું એ થયું. બાકી સરકાર અમને ઊભા કરે એવી અમારી વિનંતી છે.